ધર્મકુળ મુગટમણી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, કે જેમની દિવ્ય વાણી, દિવ્ય દર્શન, અલૌકિક સ્થિતિ. વાલા ભક્તજનો, જે સંતો આપણને એમ કહેતા હતા કે આ ધર્મકુળ સાક્ષાત હરિકૃષ્ણ મહારાજનો અપર સ્વરૂપ ધર્મકુળમાં બિરાજે છે. વાલા ભક્તજનો, દરેક સત્સંગીજનો માટે નિરાતે આ વિડીયો સાંભળી અને વિચાર કરવા જેવો છે કે સંતો આપણને અખંડ એમ કહેતા હતા કે આ ધર્મકુળ, આ લાલજી મહારાજ, આ આચાર્ય મહારાજ પ્રગટ ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ છે, તો હવે કેમ નથી સ્વરૂપ દેખાતું? એ પ્રશ્ન સીધો થાય છે મારા વાલા. હે, લક્ષ્મીનારાયણ દેવના નામે દેવનો મહિમા ગાય અને દેશ વિદેશ ફરી અને હરિભક્તો પાસેથી ઘણા બધા રૂપિયાઓ ભેળા કરે અને મંદિર બનાવે, બહુ સારી વાત છે. હિન્દુ સંસ્કૃતિ માટે અજરા અમર વાત છે. પણ એ મંદિર મહારાજશ્રી પાસે આવીને પ્રતિષ્ઠા કરાવે અને પછી મહારાજશ્રી કહે લક્ષ્મીનારાયણ દેવને તાબે કરી ગયો, તો મહારાજશ્રીને રમાડી જાય, ઉલ્લુ બનાવી જાય, ખોટું બોલી જાય, પાર્ષદો તૈયાર થયા હોય એની દીક્ષા લઈ લે. પણ મંદિર વાત દેવાની વાત કરવાની આવે ને લક્ષ્મીનારાયણ દેવને દેવાની, આચાર્ય મહારાજને દેવાની નહીં, લક્ષ્મીનારાયણ દેવને નામે કરવાની વાત આવે વડતાલ સંસ્થાની નામે, એટલે બધાય રમાડી જાય ને દૂર વ્યા જાય. વાલા ભક્તજનો, તમે હરિભક્તો વિચારજો, આ આ વસ્તુમાં આપણે જોડાશું તો ભગવાન રાજી થાય. આપણે દેવું હોય તો લક્ષ્મીનારાયણ દેવને ડાયરેક્ટ આપી દો. લક્ષ્મીનારાયણ દેવના નામે મંદિરો બને જ છે. વડતાલ સંસ્થાન કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે વાલા ભક્તો, તો ત્યાં આપો ડાયરેક્ટ. આ સિદ્ધાંતવાળી વાત છે, સિદ્ધાંત વિરુદ્ધની નથી. તમે વિચારજો, બહુ ઊંડા ઉતરજો. જો તમારે દાન દેવું જ છે તો લક્ષ્મીનારાયણ દેવના દરબાર ખુલ્લા જ છે, ત્યાં દઈ આવો, તો એ તમારું લેખે થાય. કારણ કે આપણે દેવને ડાયરેક્ટ આપ્યું છે, તો આપણે પાપના ભાગીદાર નહીં બનીએ. આ તો મહિમા હરિભક્તોનો ગાય, મહિમા સંતોનો ગાય, મહિમા દેવોનો ગાય, મહિમા મંદિરોનો ગાય, અને બધું ભેળું કરીને મોટું બધું મંદિર બનાવે અને પછી આચાર્ય મહારાજ એમ કે લક્ષ્મીનારાયણ દેવને તાબે કરો, તો આચાર્ય મહારાજને રમાડી જાય, ઉલ્લુ બનાવી જાય ચોખ્ખી ભાષામાં. તો વાલા ભક્તજનો, આ વ્યાજબી છે. આખા સત્સંગ સમાજની અંદર તમે વિડીયો મોકલજો, ખોટી હોય તો વાત પાછી આપજો ને હકીકત હોય તો સ્વીકારજો. માટે લક્ષ્મીનારાયણ દેવને તાબે મંદિરો હોય ને ત્યાં જ તમે માથું ટેકવજો અને લક્ષ્મીનારાયણ દેવને તાબે જે કરવાના હોય ને ત્યાં જ દાન ધર્માદો આપજો વાલા ભક્તજનો, તો લેખે થાય. બાકી ડાયરેક્ટ લક્ષ્મીનારાયણ દેવના મંદિરે જ આપી દેજો વડતાલ, એટલે કાંઈ ટેન્શન નહીં.